સૌરાષ્ટ્ર કાઠિયાવાડની ધીંગી ધરતી શુરવીરતા પ્રેમ અને દાતારીની પવિત્ર ભૂમિ ગણવામાં આવે છે સૌરાષ્ટ્ર પંથક પર દરરોજ અનેક જગ્યા ઉપર રામ રોટી ચાલતી હોય તો બીજી બાજુ લોકો શ્રમિકોની સેવા પણ કરતા હોય સાથે આપણે એ પણ જાણીએ કે આ તો કાઠિયાવાડ મહેમાન અને માનવતાની ભૂમિ આવી જ માનવતાની એક વાત આજે આપણે સાંભળવાના છીએ જેને રાઘવજી માધડે શબ્દરૂપ આપેલ છે અમરેલીના સુબા સાહેબની કોર્ટ ભરચક ભરી છે આરોપી અને ફરિયાદી સૌ પોતપોતાના ઠેકાણે બેઠા રાવ ફરિયાદના ફેસલા સાંભળી રહ્યા છે એમ એક પછી એક કેસનો નિકાલ થતો જાય તે સમઢિયાળા ગામના કેસનો વારો આવ્યો સુબા સાહેબની સૂચનાથી બેલીફે પોકાર પાડ્યો દરબાર ગોલણવાળા હાજર છે જવાબ ન મળ્યો આમ ગોલણવાળાના નામનો ત્રણ વખત પોકાર પડ્યો પણ ગોલણવાળા ક્યાંય દેખાયા નહીં આથી એના સામા પક્ષવાળા મંજી પટેલ ઉભા છે અને સુબા સાહેબ આગળ બે હાથ જોડીને વિનંતી કરી મહેરબાન સાહેબ આપ તો સરકાર કહેવાઉ સતા ઈ કાઠી દરબાર આવ્યા ન આવ્યા અહીંયા હવે ઈ અમારા જેવું ખેડુ માણાને તો ક્યાંથી ગણકારે મંજી પટેલ શી આવિયા મો કરતા બોલ્યા અમે તો હાજર સહી આપને યોગ્ય લાગે તો ફેસલો આપી ગયો સુબા સાહેબને મંજી પટેલની વાતમાં તથ્ય લાગ્યું ને તરત જ ફેસલો સંભળાવી દીધો એ પણ મનજી પટેલના પક્ષમાં બપોર નમવા આવ્યો અમરેલી કોર્ટના પ્રાંગણમાં એક હાંઢિયો ઝૂક્યો અને દરબાર ગોલણવાળા ઝડપથી કોર્ટમાં દાખલ થયા સુબા સાહેબ આગળ સલામ ભરીને ઉભા રહ્યા સુબા સાહેબે આગંતુકની સામે જોયું પછી મોં મગાડતા બોલ્યા તો મેં કોણ હું હમઢિયાળા ગામનો ગોલણવાળો તે કેમ આવું છું મારા ગામના મનજી પટેલ અને મારે જમીન બાબતનો વાંધો છે એની આજે તારીખ સન એટલે આવ્યો સુબા સાહેબ બધી વિગત સમજી ગયા એટલે બોલ્યા દરબાર તમે મોડા છો સમયસર હાજર ન્યારા એટલે મેં ફેસલો મંજી પટેલ ની તરફેણમાં આપી દીધો સુબા સાહેબ કોર્ટ હજી હાલે છે હું હાજર છું મારી દલીલ તો સાંભળવી પડે ને દરબાર સહજ ભાવે બોલ્યા સુબા સાહેબ કંઈ બોલ્યા વગર પ્રશ્નાર્થ ભાવે દરબાર ગોલણવાળાના ચહેરા સામે જોઈ રહ્યા બન્યું એવું કે વદર અને વાકિયા ગામની વચ્ચે રસ્તાને કાંઠે આવેલ એક ખેતરમાં સગર્ભા હણી તરફડિયા મારતી તે ઊંટ ઉપર સવાર ગોલણવાળાની નજરે ચઢી એ ઠેકડો મારીને નીચે ઉતરા અને હણી પાસે આવ્યા હણી પ્રસવની વેદનાથી પીડાતી હતી પ્રસવ થઈ શકતો નહોતો ગોલણવાળાએ પોતાના અનુભવી હાથ હણીના શરીર ઉપર ફેરવીને પેટમાં બે બચ્ચા હોવાની ખાતરી કરી લીધી પછી પોતાની કુશળતાને કામે લગાડી અને થોડી વારમાં હણીનો છુટકારો થઈ ગયો ગોલણવાળાને પ્રસવની આ વિદ્યા એમના પિતાશ્રી દરબાર વસ્તાવાળા પાસેથી વારસામાં મળેલી ઢોર ઢાખર તો ઠીક પણ કોઈ સ્ત્રીને આડક હોય તો એ આંખે પાટા બાંધી અને પ્રસવ કરાવતા અને માં જૈણાના જીવ બચાવી લેતા આ બાબતે તેઓ પાક્કા નીમધારી ખબર પડે એટલે ઘડી પલનો પણ વિલંબ કર્યા વગર ત્યાં પહોંચી જાય પછી તો તેઓ એક ઘોડી ઉપર સામાન માંડીને તૈયાર જ રાખતા જેથી આવા કોઈ સમાચાર આવે તો એક ક્ષણનો પણ વિલંબ કર્યા વગર નીકળી શકાય શકાય અને સ્ત્રીનો જીવ બચાવી ગોલણવાળાએ સુબા સાહેબ આગળ માંડીને વાત કરી અને માથેથી કીધું કે જો વિશ્વાસ ન આવતો હોય તો હાલો મારી ભેળા સુબા સાહેબે સમઢિયાળાના કેસની ફાઇલ પાછી મંગાવી એમાંની હકીકતની ખરાઈ કરીને ફરી વખત ફેસલો જાહેર કર્યો અને એ પણ ગોલણવાળાની તરફેણમાં

સુરજ નારાયણ એના સોનાવર્ણોની હંગાથે અવની માથે પથરાવા લાગ્યા ઘરની ઉંચી પડથા ઉપર ડાયરો ભરાવા લાગ્યો અને બસ ઘડી બે ઘડીમાં જ તારા હમ ને મારા દરબાર ગોલડવાળાએ ડેલી પાસે માત્રાવાળાને અને એની સાથે મંજી પટેલને વાતો કરતા સાંભળ્યા કોણ છે ભા હમ અઢિયાળાના પટેય આવશે એમના ઘરવાળા કંઈક વધારે પડતા બીમાર હોવાથી તમારી લઈ ગી ડાયરાએ કીધું કહુંબો તૈયાર છે પિતા હું આર લાગે હવે મને કહુંબો તો હું પાણીની અંજળી નો ખપે ગોલણ વાળા એ ઊંટ ઉપર સવાર થઈને હમઢિયાળા તરફ વેતો મૂકી દીધો ને પાછળ મંજી પટેલે ઘોડું વેતું મૂક્યું ઊંટને પોતાની ડેલી તરફ ન લઈ જતા સીધો જ મંજી પટેલની ડેરી તરફ ઉપાડ્યો ગોલણવાળાને આમ જતા જોઈને અનેક પ્રકારની અટકળો થવા લાગેલી કોર્ટમાં નક્કી કંઈક બોલાચાલી થઈ હશે તે પણ આવી અટકળો ઓગળે ઈ પહેલાં તો ઊટને પટેલની ડેલી આગળ ઝુકાવ્યો ને પછી એના દીકરાને સાદ કર્યો દીકરાના બદલે મનજી પટેલના મા બાર આવ્યા એટલે એમની પાસેથી ગોલણવાળાએ હકીકત જાણી લીધી બાપુ વહુ ઘડી બે ઘડીના મહેમાન છે ઉપાયધી કરોમાં કરો દાડો હુરજ નારાયણ હોઉં ના હારાવાના કરશે એમ કેતા દરબારે પોતાની પછેડીના આંખે પાટા બાંધી લીધા ને પછી કીધું મને એ દીકરી પાસે લઈ જાઓ ડોશી ગોલણ વાળાને પલંગ પાસે લઈ ગયા દરબારના કુશળ અને અનુભવી હાથ કામ કરવા લાગ્યા મો ઉપર જશ રેખાઓ આળે ખાય ને બસ થોડી જ વારમાં પટલાણીએ દેવના ચક્કર જેવા દીકરાને જન્મ દીધો દરબારે ઘર બહાર આવી અને આંખોના પાટા છોડ્યા હાથ પગ વિસળ્યા અને પછી ખિસ્સામાંથી પાંચની નોટ કાઢીને બોલ્યા લ્યો આ મંજીના છોકરાને કેડિયામાં આપું સૌ અરે બાપુ બાપુ પણ મંજી પટેલ ગળ ગળા સાદે બોલ્યા દરબાર તો ઊંટ ઉપર સવાર થઈને પોતાની ડેલી તરફ ક્યાંય ઉપડી ગયા હતા આવા નરવીરો આ ભૂમિમાં થઈ ગયા આવી જ બીજી વાતો સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલાયકોન પ્રેસ કરજો જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે અને ખાસ વાત મિત્રો અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્ય અને ઐતિહાસિક વાતોને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે કોઈ ધર્મ સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી